સલાબતપુરા ઉધના લિંબા ગોળાદરા અને ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસકર્મીઓ હાજર રહ્યા હતા સલાબતપુરામાંથી એકદ્રીસ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ સુડતાલીસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત આપી ઉધનામાંથી પંચાણુ મોબાઈલ ઘરેણા અને ત્રણ વાહનો મળી કુલ સત્તર લાખ દસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત આપી ડિંડોલીમાંથી છ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ ચુમોતેર હજારની વસ્તુઓ પરત આપી

કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય ક્યાંકથી પડી ગયો હોય એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે જેનું નામ તેરા તુચકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ એકવીસ વાહનો સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનો અમને એક પ્રોત્સાહન પણ મળે છે પ્રતિક ડોલી જનસક્ષી ન્યૂઝ સુરત